શું કે મારા કલેજાઓ, આજે આખી ગાડી ભર ચક કરીને આપણે નીકળી ગયા હે જુંગીવાળા વાછરા દાદા. આજમાં જે રજા હે ને પપ્પાને ટાઈમ હતો, જાતા આવી તો હાલો મળ્યા સીધા ન્યા જઈને. ફાઇનલી આપણે પહોંચી ગયા જુંગીવાળા વાછરા દાદા. અને અહીંયા તો એવું કઈ નથી, અંદર વિડીયો ઉતારવાનું મને હે, આપણે ઉતારશું અંદર જઈને બનાવશું વિડીયો. અને આમ જો અહીંયા પંખીડા કેટલા બેઠા. ભાઈ ભાઈ, અહીંયા આવો ને એટલે તમને મજા જ આવી રાખે. આવે ને મજા?
હા, મજા આવે.
ગાડી લોક કરતા ભૂલી ગયો મારા કલેજા. જોયું? અને જવું તો ખરી ભાઈ. હા હા, અહીંયા હું હાલીને આવ્યો તો એકાદી વાર, એકાદી વાર ટુ વ્હીલ લઈને આવ્યો હતો, પણ આવી રીતના આજ મારા કલેજા ફોર વ્હીલ લઈને આવ્યો ને એવું પહેલી વાર બન્યું હે કયો. હા, એવું અહીંયા આવો એટલે તમને મજા જ આવ્યા રાખે. અને અહીંયા કોઈ રહેતા હોય તો ભાઈ લાઈક, કોમેન્ટ, શેર બધું કરી દેજો. મંદિર આપણે ગમી ગયું, જોતા ખરી તમે મારા કલેજા, જોતા પંખી. ભાઈ ભાઈ, ઓલી કોરા મંદિર બને, વારવાનું કામકાજ હાલે, આ બાજુ ચાલુ હે, કાંઈ વાંધો નહીં, આપણે આ બાજુથી વયા જઈએ. એમાં તો જો તમને બ્લોકમાં આવે મારા બાપાને. આપણે જુંગીવાળા આવ્યા હતા, ત્યાં આપણે સબસ્ક્રાઈબર મળી ગયા. કયું ગામ ભાઈ તારું?
આદિત્ય સિંહ.
ગામ ગામ?
ગામ આરાણા.
આરાણા કેવા ગઢવી?
ના, ચુડાસમા.
અચ્છા ભાઈ ભાઈ, તમે દર્શન કરવા આવ્યો કાં નહીં?
હા.
ભાઈ ભાઈ, આપણે દર્શન કરી લીધા જુંગીવાળા દાદા, ફોટા બોટા પાડી લીધા હે 2-3 કિલોના. ચીચોડા લે દરેક રસ પીતા જાય. એટલે બધા એમ્બ્યુલન્સ અહીંયા બેઠા બેઠા રસ પીએ છે ભાઈ. તમારા પાસે વિડીયો ઉતારવામાં રહે ને તો અહીંયા રસ પીવાઈ જાય.
લસણ પટ્ટી ને જો લસરિયા ખાવા હોય.
લસર પટ્ટી તો હે, પણ લસર પટ્ટી દેખાડવા જાય તો રસ ઠંડો થઈ જાય. આ બાજુ હે. હા હા, ગરમ થઈ જાય, ઠંડો થાય, ગરમ થઈ જાય. અને ભાઈ હવે આપણે દર્શન કરીને થઈ ગયા હે ઘર ભેગા. અને
દર્શન કરવા જવું છે.
મારે એક જગ્યાએ જવું છે, ત્યાં વળી બ્લોગ નહીં ઉતારવાનો, બધી જગ્યાએ પછી બ્લોગ ના ઉતારવાનો હોય. આ જો ગેટ કેમ હે મારા કાલે જાવ મસ્તીનો, હમણાં નવું બન્યું અને પહેલા આવ્યો ને તેથી નતો. આવતી 30 તારીખે અહીંયા પાટોત્સવ હે, તે દી આપણે આવવાનું જ છે મારા કાલે જાવ. કાલે આપણી વાડી પાસે ગધેડા નીકળ્યા હતા ને આજે નીકળ્યા, જોઈ લે. જોઈ લે કેમ મને ફૂલ આવડે યાર, ફૂલ ટેલેન્ટેડ માણસ છું હું.
ભલે લઈ લે ભેગો.
અરે કલેજા ભાઈ, મારા ઘરના ચશ્મા પડી જાય. આપણે આવી ગયા ઘરે અને ગાડી કરી દઈ પાર્કિંગ. આપણે હવે આ સાઈન ને લઈને જવાનું છે ગામમાં જમવા. કિશનભાઈ કે હાલ ગામમાં આવ, પછી એક જગ્યાએ જમવા જઈએ, તો હાલો નીકળી. તો ભાઈ આપણે અહીંયા દુકાને આવી ગયા હતા ને હવે જવું છે આપણે જમવા જવું ને. ભાઈ ભાઈ હાલો જરીક પેટનો ખાડો પૂરતા આવે, આમ દુકાનમાં પૂરી દઈએ. એક કામ કરો, આ લઈ જાવ. એક વાત કહું તમને, એક બે અને ત્રણ, ત્રણ ભાઈ બરાબર ત્રણે દબાઈ ભૂકા કાઢ નાખવાના જ્યાં જઈને ત્યાં. આજ કેણું કેટલું કરવાનું મોટા? બાકી ટાકી. ઓહો ભાઈ ભાઈ, ગામમાં જમીન કયું ન આવતો રહ્યો તો લોક પાછો રૂંઢે સ્ટાર્ટ કર્યો. આજ તમારો ભાઈ ક્યાં જાય ખબર? ક્યાંય નહીં, આજે તબેલામાં જાઉં હું. આમ જવું તા ખરી. આમ સોમનાથ ગયા તા ને ત્યાંથી ડાકલું લીધું. ભાઈ ભાઈ શું કે પાડી કેમ પડી ગઈ તું ગાડી? એટલે કેમ કરે? આજે પાછો મારા મમ્મી વાહિંદા કરાવવા લઈ આવી.
મમ્મી વાહિદા કરાવે ને તને.
શરમ નથી આવતી? છોકરાને રજા હોય તો તમે આમ જરીક સખે બેહવા દેવાય.
છોકરાને જ કામ કરવાનું હોય.
લે બોલો, કલે આપણે આવી રીતનું હોય કાયમ તો એ જીતવાના હોય વાહિંદા. બે દિવસ રજા હે ને મારો વારો સડી આવ્યો હે નહીં.
તારો વારો પડીએ, અમારો કાયમ હોય ને તારે તો હમણાં વેકેશન પડીએ, મારે કોઈ દી કઈ વેકેશન ના પડે આમાં.
એમાં હું વેકેશન તો અમારે પડે, તમારે તો ના પડે. વાત તમારી 100% સાચી હો.
હવે એક વાત કહું?
હા કે.
આવતો મા મહિનો આવે ને તો તારા લગ્ન કરાવી દેવા.
હા પછી
પછી અમારે કામ મેલી દેવું. પછી રામ ભજન, રામ ભજન કરવાના.
તમારે કામ મેં લીધું. ઓહો કેવા સપના છે આવા, ખોટા સપના જ નહીં જોવાના તમારે.
હરિભજન કરવાના અમારે.
ના ના ના, હજી તો હું મારા વરસ પૂરા નથી થયા.
વરા પૂરા થયા હોય કે ના થયા હોય.
હજી મારે પેલા ફોર્ચ્યુનર લેવા જાવી, મારા કલેજાઓ, પછી મારે લગ્ન કરવા હે.
જો અમે પોદરા ઉહેડ્યા ને એટલા વાર ઉહેડાય તીકડ તારો વારો આવે.
તો આપણે પોદરા બોદરા વાળવા થતું જ નથી.
ફોર્ચ્યુનર લેવા.
હું થોડો પોદરા વાળું સેલિબ્રિટી ધવલ ફોટો વાળા.
હું સેલિબ્રિટી માં સૌ તો ઉહેડું છું.
એ વાત તમારી સાચી, પણ હું એકચ્યુઅલીમાં કઈ ન કરું હો. કે મારા કલેજાઓ, તો તમારો ભાઈ ઘરે આવી ગયો હે અને ગુરુબેન કે મારે ગુલ્ફી ખાવી, તેના હાટુ ગુલ્ફી લઈ આવ્યો. અને વિડીયો બનાવવાની એના થોડાક સામાનની જરૂર હતી, એ સામાન લઈ આવ્યો. એ મારો વાઘ આયો આયો ભાઈ, ગુલ્ફી તમારે પાસે ખાધી જવું તો માથે બરફ થઈ ગયો યાર. હું ખાઉં નહીં તમને નથી દેખાડું, કેમ કે મને ઉતા મારી જેવી એ ખાવાની. હું આવી ગયો ગુલ્ફી ગુલ્ફી ખાઈને મેળી ઉપર. તમારા ભાઈના વાળ જરીક વધારે ડે. જો માઇક બાઇક લઈને આવી ગયો, કેમ કે આપણે બનાવવાની રીલ. અને ગુરુબેન આવી એટલે એ શૂટ કરીએ. અને તમારો ભાઈ કહે હા કે મેડમ, પછી વાહ વારી આમ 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 કરીને મ્યુઝિક વાગશે, આમ રોલો પડી જાય તમારા ભાઈનો. અને આમ જો ખાતર બાતર ભરીને આપણી વાડી થઈ ગઈ રેડી એકદમ. અને આમ જો અવાર આંબો હે, આ ભાભાનો આંબો હે, આ આપણો આંબો હે. હરામ જો એક કેરી આવી હોય ને એક કઈ આ આંબામાં લગભગ નથી ક્યાં. આમ તમે જો કદાચ એકાદી હોય પણ નથી ક્યાં. આમ જો અને આપણો આંબો આવી રહ્યો જો. છે કેરી? નથી યાર, મને ખબર જ હોય. ના જ હોય કેરી. તમે યાર મને કેવો લઈ કહું, હું ના પાડું એટલે હોય જ નહીં. અને આ છે આપણે ડૂચો ભરવાનો હોલ. આ પતરા ઉપર નથી જવું, નકર પાછી પરમદી પરીક્ષા હે ને ધરબાઈ જાય ખોટે ખોટો. રીલ બિલ બનાવી લો, પછી આપણે મળ્યા ક્યાં ઉતામળ છે આપણે. ભાઈ અટાણે સાંજે જો ચા આવી ગયો તમારા ભાઈના હાથમાં. આ ચા સાથે આપણે વિડીયો પૂરો કરીને તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. મળ્યા નવા બ્લોગમાં. Bye bye.